અરવલ્લી જિલ્લાના અમુક ભ્રષ્ટાધિકારીઓ અને કર્મચારીઓના પાપે લોકો અનેક સમસ્યાઓથી અને સરકારની યોજનાઓથી લાભાર્થીઓ વંચિત રહી જાય છે આવા અધિકારીઓ અને કર્મચારીઓની માનસિકતાના કારણે તંત્રની છબી સામે પણ સવાલો ઉઠતા હોય છે મેઘરજ ગ્રામ પંચાયતમાં જવાબદારો અમાનવીય અભિગમ અપનાવતા હોવાના મેઘરજનગરની નગરની વૃદ્ધ વિધવા મહિલા આક્ષેપ કરી રહ્યા છે મહિલા પોતાને સરકારની આવાસ યોજનાનો લાભ મળે તે માટે પંચાયતમાં ધરમ ધક્કા ખાવા છતાં વૃદ્ધ મહિલાની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી વૃદ્ધ મહિલા કેમ આવાસ યોજનાથી વંચિત છે જો વંચિત હોય તો સત્યતા તપાસી જવાબદાર સામે પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે કારણ કે અત્યંત ગરીબ મહિલાનું ઘર નથી છતાં વેરો વસૂલવામાં ઉઘરાણી કરવામાં આવે છે પાણી જેવી મૂળભૂત સુવિધા પણ ના મળતી હોવાને લઈ રીતસર આજે કરી રહેલી મહિલાને ન્યાય મળે તે જરૂરી છે રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ્લી ડોક્ટર વખતનું નું પડી તે ત્રણ વર્ષે ફેર ગયું સિવિલમાંથી હું દાખલા લાવી આખો દર ફાળી દે બી ફેર ગયું ફરીથી ફોરમ બી એવું જવાની જો ફરીથી ફોરમ ભર્યું એ બી મારું પાસ થતું નથી કોઈ ચોપડોમાં પંચાયતના ચોપડામાં મારું નામ નથી હું ગરીબ માણસ વિજવા સાહેબ મારું કોઈ નથી આ દુનિયામાં તમે સો એ મારા ભગવાન પ્રભુ સાહેબ મંદિર બનાવ્યું મહેનત કરી સેવા પૂજા કરું પાણીનો નળ બી નથી મળતું આ પંચાયત મને બહુ દુઃખી કર મારી અરજ વિનંતી હોબ્ર સાહેબ તમે તપાસ કરો ફોટા પાડી જો મારા ઘરની તપાસ કરો રજૂ કરી ઘર કરી આલો મારી પાસે ખાવા પણ પૈસો નથી સમાર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે તે મારી અરજ ખબર સાહેબ પણ પંચાયતવાળા ધક્કા ખવડાવો પંચાયતવાળા ધક્કા ખવડાવવા વડી પંચાયતમાં એક પેલી પંચાયતમાં જો પેલી પંચાયતમાં જોઈએ વડી પંચાયતમાં જો આ મારું તો કોઈ હોવા પડતું નથી